હાલમાં ગુજરાતના ખેડૂતોના મનમાં એક જ પ્રશ્ન ઉઠી રહ્યો છે કે શું વાવાઝોડું આવશે કે કેમ કમોસમી વરસાદ પડશે કે કેમ તેને લઈને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા એક મોટી આગાહી કરવામાં આવી છે તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં નમસ્કાર લાઇટ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા ખાસ વાવાઝોડાને લઈને એક મોટી આગાહી તાજેતરમાં જ કરવામાં આવી છે જેમાં તેમણે કહ્યું છે કે અરબ સાગરમાં લો પ્રેશર થવાને કારણે ગુજરાતમાં વાવાઝોડું આવવાની પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે અને ખાસ જેટલા પણ ખેડૂત મિત્રો આ સમાચાર સાંભળી રહ્યા છે તો તેમને ખાસ ધ્યાન રાખવું જોઈએ કારણ કે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા વાવાઝોડું ગુજરાતમાં આવવાની આગાહી કરવામાં આવી છે જેમાં તેમણે કહ્યું છે કે લો પ્રેશર થવાને કારણે હવે જે છે તે ગુજરાતમાં વાવાઝોડું આવી શકે છે અને તે વાવાઝોડાનું નામ શક્તિ વાવાઝોડું રાખવામાં આવી શકે તેવી આગાહી જે છે તે પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે તો તેમણે વધુમાં શું કહ્યું વાવાઝોડાને લઈને તે પહેલા સાંભળી લઈએ ગુજરાતની અંદર ફરીથી એક વાવાઝોડાનો ખતરો તોડાઈ રહ્યો છે કેમ કે ઘણા દિવસથી દક્ષિણ પશ્ચિમની અંદર એક વરસાદી સિસ્ટમ બની રહી હતી એ બન્યું અને અમે ઘણા સમયથી જે અનુમાન લગાવી રહ્યા હતા કે મે આસપાસ આ સિસ્ટમ છે લો પ્રેશરમાં પરિવર્તિત થશે પણ આ સિસ્ટમ છે આજે મે ના રોજ લો પ્રેશરમાં પરિવર્તિત થઈ ચુકી છે અત્યારે મજબૂત લો પ્રેશર ની અંદર બન્યું છે અને ઘણા સમયથી આપણું જે અનુમાન હતું કે આ સિસ્ટમ છે એ થોડી ઘણી પણ જો ઉત્તર પશ્ચિમ અથવા તો પશ્ચિમ દિશામાં લો પ્રેશર બન્યા પછી movement કરે તો અત્યારે અરબ સાગર નું તમામ હવામાન છે એ સાયકલોન બનવા માટે સાનુકૂળ છે જેમાં ટેમ્પરેચર ભેજ થી લઈને અનેક પરિબળો છે એ સાયકલોન બનવા માટે અનુકૂળ દેખાઈ રહ્યા હતા એટલે આ સિસ્ટમ છે એ પશ્ચિમ દિશા અથવા તો ઉત્તર પશ્ચિમ તરફ ગતિ કરે મૂવમેન્ટ કરે તો સાયક્લોન બનવાની શક્યતાઓ હતી અને એ જ મુજબ હવે આ સિસ્ટમ છે એ પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ તરફ મુવમેન્ટ કરે તેવી પૂરી શક્યતાઓ છે એટલે આગળ જતા આ સિસ્ટમ છે લો પ્રેશરમાંથી મજબૂત થઈ અને ડિપ્રેશન ડીપ ડિપ્રેશન અને સાયક્લોન પણ બની શકે છે એટલે સાયક્લોન બનવાના ચાન્સ વધી રહ્યા છે અરબ સાગરની અંદર જો આ બનશે તો શ્રીલંકા દેશ તરફથી આનું નામ આપવામાં આવશે અને આ સાયક્લોનનું નામ હશે શક્તિ હવે ખાસ કરીને અત્યારે તો અમે સતત આ સિસ્ટમ ઉપર નજર રાખી રહ્યા છીએ અત્યારે જે પ્રમાણે આની મુવમેન્ટ દેખાઈ રહી છે અલગ અલગ મોડલોની અંદર હજી ઘણા બધા મત મતાંતર છે કેમ કે અમે જે પ્રમાણે સેટેલાઇટથી આને જે ટ્રેકિંગ કરી રહ્યા છીએ એ મુજબ અલગ અલગ મોડલો છે અલગ અલગ એની દિશાઓ બતાવી રહ્યું છે છતાં પણ અત્યારે સાયક્લોન બને તેવી શક્યતાઓ છે એ વધી રહી છે એટલે અરબ સાગર અંદર એક સાયક્લોન બની શકે છે એ સાયક્લોન બનશે તેનું નામ હશે શક્તિ અને આ સાયક્લોન બને તો જેવી રીતે ગયા વર્ષે બિપર જોઈ સાયક્લોન જે ટ્રેક ઉપર ચાલ્યું હતું એ ટ્રેક ઉપર ચાલી શકે છે એટલે કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠો અથવા તો કચ્છના દરિયાકાંઠા અથવા તો પાકિસ્તાનના દરિયાકાંઠે આ જે શક્તિ સાયક્લોન છે એ ત્યાં નજીક આવી શકે છે એટલે પાકિસ્તાનથી લઈ અને કચ્છ સૌરાષ્ટ્ર આ તમામ દરિયાકાંઠા ગમે ત્યારે આ સાયક્લોન છે એ ત્યાં નજીક પહોંચી શકે જોકે સમય જતા જેમ આ સિસ્ટમ મજબૂત થઈને આગળ ચાલશે એટલે હજુ ઘણી વખત આ સિસ્ટમના ટ્રેક પણ ચેન્જ થશે એ ટ્રેક ચેન્જ થશે એની પડે પડની માહિતી છે આપના સુધી પહોંચાડતા રહીશું ખાસ કરીને હવે આ સિસ્ટમ છે એ સ્વરૂપ લે તેવી શક્યતાઓ વધી રહી છે અને મહત્વની વાત એ પણ છે કે આ સાયક્લોન પર થોડુંક વધુ મજબૂત બનશે કેમ કે સામાન્ય રીતે જે અન્ય સાયક્લોન હોય છે એ જ્યારે સમુદ્રમાં બનીને આગળ ગતિ કરતા હોય છે એની ગતિ થોડીક વધારે હોય છે પણ આ એકદમ ધીમી ગતિ આ સિસ્ટમ ચાલવાની છે આ જેટલી વધારે ધીમી ગતિથી આ આ સિસ્ટમ ચાલે એટલું પણ મજબૂત બને અને આપણે વધારે ખતરો દેખાય એવી શક્યતાઓ દેખાઈ રહી છે એટલે અત્યારે ખાસ આપણે બધા મિત્રો એલર્ટ રહેવાનું છે કોઈ ચિંતામાં નથી આવવાનું પણ એલર્ટ રહેવાનું છે સાવધાન રહેવાનું છે સાવચેત રહેવાનું છે કેમ કે અરબ સાગરની અંદર હવે એક સાયક્લોન બને તેવી શક્યતાઓ મજબૂત બનતી જાય છે વધારે શક્યતાઓ દેખાઈ રહી છે અને આ સાયક્લોન બનશે એટલે સૌપ્રથમ અમારા તરફથી આપ સુધી આ માહિતી પહોંચાડવામાં આવશે